તમારી જમીનનો કોઈ ટુકડો છે અને તે જમીનનો ટુકડાનું વેચાણ તમારે કરવું છે, તો શું તે શક્ય છે? તો હું Advocate vasur malkiya આજે જણાવી દઈએ કે તમારી જમીનનો કોઈ ટુકડો હોય અને તમારે તે ટુકડાનું વેચાણ કરવું હોય તો તમે બિલકુલ કરી શકો છો. ટુકડા ધારો જે હતો 2018માં નાબૂદ થઈ ગયો. તે પહેલાં એવું હતું કે જમીનનો કોઈ ટુકડો હોય તો તેના આજુબાજુના ખાતેદારો, એટલે કે આજુબાજુના શેઢા પાડોશીઓ જ તે જમીનનો ટુકડો લઈ શકતા હતા, બહારના કોઈ ખાતેદારો લઈ શકતા ન હતા. પરંતુ હવે તે ટુકડાની જમીન કોઈ પણ ખાતેદાર તે લઈ શકે છે. પરંતુ જી હા મિત્રો, જો 7 બાર મોટી હોય અને તે 7 બારમાંથી કોઈ ટુકડોનું વેચાણ કરવું હોય તો સૌપ્રથમ તમારે તે ટુકડાનું વિભાજન કરવું પડે અને વિભાજન કરીને તે ટુકડો અલગ કરવો પડે અને પછી જમીનનો જે ટુકડો જે છે એ કોઈને પણ તમે વેચાણ કરી શકો છો. જમીન તથા મિલકતને લગતા કોઈ બી પ્રશ્ન હોય તો વિના સંકોચે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો.